જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, બધાને જય દ્વારકાધીશ. તો સ્વાગત કરું તમારો નવા વીડિયો સાથે. ને આજનો વીડિયો છે આપણે પશુપાલનને લગતો અને ખેડૂત મિત્રોને પણ કામનો છે અને પશુને પણ, પશુપાલન મિત્રોને કામનો છે કે આપણા પશુ ગરમી કાઢતા હોય. ગરમી કાઢતા હોય એનો મિનિંગ એ છે કે માટી બહાર કાઢતા હોય. માટી બહાર હેનાથી કાઢે અને આ ગરમી કાઢવાનો પ્રશ્ન ઊભો ક્યાંથી થાય, તો એ વિશે આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે માહિતી કરશું. એનો ઈલાજ પણ મારી પાસે છે, ઈલાજ પણ હું તમને અંતમાં આપી, તો વીડિયો અંત સુધી જોજો. તો આપણા પશુને માટી નીકળવાનો પ્રોબ્લેમ આવે, ગરમી કાઢે છે, તો આ સમસ્યા છે ને, તો એ સમસ્યા શેનાથી હોય? તો મિત્રો સમસ્યા એ વસ્તુની છે કે આપણા પશુ વધારે પડતા ગરમ વસ્તુ ખાઈ જાય, ગરમ વસ્તુ ખાઈ જાય છે, એ પણ મોટી ભૂલો કરે છે આપણે. કેમ કે એને અમુક સમયે છે ને, મેં 2-3 જગ્યાએ જોયું મિત્રો તબેલામાં, એને ડુંગળી આપે છે ગરમ. તો ડુંગળી મિત્રો કેટલી ગરમ આવે એ આપે તો પછી વિયાતી ટાણે ગરમી જ કાઢે ને. તો આ પશુ ગરમી ક્યારે કાઢતા હોય તો કે 7મો મહિનો બેસે પશુને, 8મો મહિનો બેસે, એટલા ગાભણા હોય અને પછી ગરમી કાઢે, માટી બહાર કાઢે એટલે એનું કોઈ મિનિંગ નથી હોતું કેટલી કાઢે એનું. અને હાજરમાં ન હોય તો કારક તમારા પશુ મૃત્યુ પણ પામી શકશે. આ વીડિયો તમને ભલે અત્યારે ખોટું લાગે તો માફ કરજો, બાકી કોઈ સાબિત કરી દે કે અમારા પશુ ગરમી કાઢતા હતા અને અમારા પશુને કોઈ હતું નહીં ને ઠલવાઈ જઈને મરી નથી ગઈ, તો એને આપણે એક ભેંસ ખીલેથી મફત, એ વાત કોઈ સાબિત કરી દે તો આમાં મૃત્યુ પણ પામી શકે છે મિત્રો. એટલે કોઈ આ વાત મારી બનાવટી નથી. તો કોઈ હાજરીમાં ન હોય અને બળ કરવા લાગ્યું હોય પછી તો ઠલવાઈ પણ જાય. તો આ સમસ્યા હોય તો આપણે બધાને અધેર હા ચડી જતો હોય તો કંઈ બહુ મૂંઝાવાનું નથી. તો ગરમી તો મિત્રો કેમ કે આપણા પશુ જ્યારે પાકડા હોય અને આપણે એને ગરમીમાં લાવવા માટે આપણે ગરમ દવા લેતા હઈશું ડૉક્ટર પાસે, અને એ વધારે પડતી ગરમ લાગી ગઈ હોય તો એના કારણે પણ તમારા પશુ ગરમી કાઢે વિયાતી ટાણે. પછી વિયાતી ટાણે પશુને તકલીફ બહુ પડે છે. અને ક્યારેક તો વિયાવામાં પહેલાં ગરમી આવે અને પછી પારું આવે, તો બહુ વધારે પડતી તકલીફ પડી જતી હશે. અને ક્યારેક એવું બનતું છે કે પહેલાં પશુ પારું આવે અને પછી ગરમી આવે, તો કોઈ એટલી બધી સમસ્યા નથી, તો બધો આપણે સોલ્યુશન મેળવી શકીએ. તો ક્યારેક આવી ભૂલ થઈ જતી હોય ને ત્યારે આપણે બહુ તકલીફ પડતી છે. અને એવી હોય કે એને પછી 7-8 મહિને ગરમી કાઢે ને 10 મહિને આપણા પશુ વિયાતા હોય ભેંસ, તો 2 મહિના હાચવવા માટે બહુ એટલે બહુ તકલીફ પડતી હશે. મારું કહેવું એ છે. તો બહુ તકલીફ પડતી હોય, એક માણસને રાતને દિવસ જાગવું પડતું હોય છે અને એને દોરીથી નોડવી પડતી છે. તો ઘણા બધા આવા પ્રશ્ન હશે, મને ખબર છે. તો એ પ્રશ્નના કારણે આપણા પશુ એને કમજોરી જ નહીં પણ એને આપણે ગરમ ખવડાવવાનું ઓછું રાખવાનું. કેમ કે આપણને ખબર છે કે અમારા પશુ ગરમી કાઢે તો એને હંમેશા ટાઢું જ ખવડાવવાનું. કેમ કે લાબુ છે, પછી આપણે વડવાળાના કમળિયા આવે એને આપણે વાટીને ખવડાવો તો આવું એને ટાઢું ખવડાવો ને તો આનાથી પશુને રાહત થશે. એટલે રાહત થશે ને એટલે એટલી બધી તાકાત નહીં કરે ગરમી કાઢવાનો. એટલે ગરમી કાઢે એટલે મિત્રો તમે બધા જોઈ જશે ગરમી કેવી આવે, એટલે તમે કોઈ અજાણ્યા ન હોય. તો એને બંધ કરવા માટે તો ઘણા બધાને મુશ્કેલીમાં હશે અને ઘણા બધાને કાંઈ પ્રશ્ન હશે. તો મારું કહેવું એ છે કે આપણે દરિયાકાંઠે મિત્રો જંગલોમાં લાબુ આવે અને એ લાબુનો ટુકડો લ્યો અને ટુકડામાંથી તમે એના કાંટા કાંટા ખેરી નાખો અને કાંટા ખેરીને તમે એ લાબુને તમારા પશુને ખવડાવી દો. ખવડાવવાથી કોઈ જાતની નુકસાન નથી. અને એ તમે લાબુનો ખવડાવવાથી મિત્રો તમારા પશુને તમે વાત કરીએ તો ગરમી કાઢે છે, એ ગરમી કાઢતા બંધ થશે, એનાથી ધીમે ધીમે થશે, તાત્કાલિક નહીં થાય. તો એ લાબુ તમને દરિયાકાંઠેથી મળી શકે. અને એ લાબુ વસ્તુ એ થોડુંક ચીકણું આવે અને એ ગરમ આવે છે. તો આનાથી મારા અંદાજ પ્રમાણે તો મિત્રો આ પ્રયોગ કરવાથી ઘણા બધાને સફળતા મળી છે. તો ગરમીને બંધ કરવા માટે તો મારી પાસે આ 2-3 ઉપાય છે અને આ દેશી ઉપાય છે અને આ ઉપાયથી જ બંધ થયેલી છે. ને બીજી વસ્તુ મેં કીધું એમ કે તમે મૂળિયા લો તો મૂળિયાથી પણ ગરમી બંધ થઈ શકે છે. અને તમે બીજું મિત્રો એ છે કે આપણે ભોરંગડી અને આપણે મિત્રો ધારુમાં એમાં તમને ભોરંગડી તથા એને આપણે કાંટાળી, દારૂડી આ બે નામે એને ઓળખતા છે. તો એના બીબડા આવતા છે ઝીણા ઝીણા, એટલે કે આપણે રાઈના દાણા કરતા રાજગરા જેવા, અને એ તમારે લેવાના છે. કેમ કે તમારે ઉનાળામાં તમને મળશે, એ તમારે લેવાના છે. 100 ગ્રામથી 50 ગ્રામ જેટલા તમે એ દાણા લ્યો અને દાણાને તમારે પશુને ગમે તેમાં ખવડાવી દેવાના છે. તથા રોટલામાં તમે ઉપર પોપડી ઉખડી અને નાખીને તમે ખવડાવી શકશો, તથા તમે રોટલીમાં ખવડાવી શકશો અને તમે ખાંડમાં પણ ખવડાવી શકશો. કેમ કે આપણે ઘઉંનું ને એવું ભડકું દેતા હોય તો ખવડાવી શકીએ. પોપડી કપાસિયામાં તો એના બી તળિયે પડ્યા છે એટલે એ કોઈ તમારે ફેલ જશે. તો આવા બધા મારી પાસે ત્રણેક ઉપાય હતા. અને મેં કીધું કે મિત્રો સુધી પહોંચાડવામાં મારા બાપના કોઈ રૂપિયા નથી બગડતા. એક મેં કીધું આ પુણ્યનું કામ છે, મારા કારણે કોઈ માણસને એક ભેંસ બચતી હોય તો મારા બાપનું કાંઈ જાતું નથી. એટલે મેં આ વિડીયો બનાવ્યો છે ને આ વિડીયોમાં તમારું સારું થાય તો મારું કોઈ જાતું નથી, અને તમારું સારું કરવું તો જ મારું ભગવાન સારું કરે, એવી જ મારી હું નીતિ રાખું છું. ત્યારે જ હું અહીંયા ભેગો છું. તો તમે મને વિશ્વાસ છે કે હજી આગળ પોગાડશો. કેમ કે આપણે કોઈનું ભલું કરીએ, કોઈનું ખરાબ નથી કરતા. જેનું ભલું કરતા હોય જે માણસ એનું જ ભગવાન સારું કરે છે. જેનું બુરું કરે એનું પહેલાં જે માણસ બીજાનું બુરું કરે એનું પહેલાં ભગવાન બુરું કરે, બધાને ખબર છે. તો મારી પાસે આ 2-3 ઉપાય હતા, આનાથી તમારે ગરમી કાઢવામાં રાહત મળશે. અને બેન વાત એ મિત્રો કે તમારા પશુને ગરમ વસ્તુ જરાય એટલે જરાય ના ખવડાવતા, એટલે આનાથી તમને રાહત મળે. તમારા પશુ વધારે ગરમ ખાઈ જાય એટલે ગરમીનો પ્રોબ્લેમ આવે. અને બધા પશુ ગરમી નથી કાઢતા, એને બધો મિત્રો વહેલો હોય કે જે તમારી આ ભેંસ અત્યારે ગરમી કાઢે છે તો એની પાડી હવે આવે એ ગરમી કાઢે એ કોઈ શક્ય નથી, એવો કોઈ વહેલો આમાં નથી આવતો. પણ મેં કીધું એમ અમુક પશુ એવા હોય તો કાઢતા હોય, તો એટલું બધું કાંઈ તમારે મૂંઝાવાની જરૂર નથી. થોડાક દિવસ ધ્યાન રાખવાનું અને હંમેશા એ પશુને તમારે વહેલી તકે વેચી નાખવાનું. તમારે પૈસા અમુક નહીં જોવાનું કે ઓછા આવશે નથી વેચવું. અને દૂધ ઝાઝું કરતી હોય 7-8 લીટર તો પણ તમે વેચી દેજો વહેલી તકે, કેમ કે આ પછી કોઈ શક્ય નથી. આ ઉપાય મારો કરશો તો આજીવન માટે ગરમી બંધ થશે એ તો હું કોઈ ગેરંટી નથી આપતો, પણ તમને રાહત મળશે. આમાંથી 100%માંથી તમને 70થી 80% રાહત મળશે એ 100% છે. બાકી એમ કહો કે 100% તમારા પશુ હવે ગરમી નહીં કાઢે અને મારો વિડીયો જોયો એવી હું કોઈ નોટિસ નથી આપતો. એવું કોઈ કહેતું હોય તો એની પાસે એવો ઉપાય હોય તો ઠીક છે, બાકી મારી પાસે ઉપાય હતો એ મેં બતાવ્યો. તો આ 2-3 ઉપાય બસવાથી તમારા પશુને રાહત મળશે અને એટલું બધું કોઈ બીમારી નહીં પડે. તો બસ આ વિડીયો મારો અહીંયા સુધી હતો કે તમારા પશુને થોડીક રાહત મળે તો મને તમને એમ થશે કે નહીં અમને વિડીયો જોયા પછી થોડીક રાહત મળી, તો તમે મારું કોઈ ખરાબ નહીં કરો, મારું સારું જ કરશો. તો મળીશું મિત્રો નવા વિડીયો સાથે. અને વિડીયો બહુ નાનો એવો બન્યો, કેમ કે આપણે જે હતું એ માહિતી દેવાની હતી, કોઈ ફાલતુ માહિતી નહોતી આપણને. અને જો તમને મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. મળીશું કોઈ નવા વિડીયો સાથે. બાકી મારો ભગવાન કરે ઠીક.